કેશોદ તાલુકાના મેસવાણ ગામમાં થયેલા વિકાસના કામોમાં ગંભીર અને અનિયમિતતા અને ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. મેસવાણ ગામના ઉપસરપંચ ભૂપતભાઈ બાબરિયાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ગામમાં નિર્માણ કરાયેલા ફિલ્ટર પ્લાન્ટના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ફિલ્ટર પ્લાન્ટ માટે લાવવામાં આવેલા પ્લાસ્ટિકના પાણીના ટાંકા એક જ સ્થળે ઢગલાબંધ રાખવામાં આવ્યા છે, પરંતુ તેનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી, જેના કારણે સરકારી નાણાંના દુરુપયોગની આશંકા વધુ મજબૂત બની છે. આ ઉપરાંત ગામમાં સુરક્ષા વ્યવસ્થા માટે લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાઓમાંથી કેટલાક કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે ગામની સલામતી અને સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ઉપસરપંચ ભૂપતભાઈ બાબરિયાએ જણાવ્યું હતું કે આ તમામ મુદ્દાઓ અંગે તેમણે સંબંધિત વિભાગના અધિકારીઓને અનેક વખત લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરી છે. અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને રિપોર્ટમાં પણ ફિલ્ટર પ્લાન્ટમાં જરૂરી સાધનો લગાવવામાં આવ્યા ન હોવાનું સ્પષ્ટ થયું છે. તેમ છતાં આજ દિન સુધી કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારી સામે કાર્યવાહી કરવામાં નથી આવી. પરિણામે મેસવાણ ગામના ગ્રામજનોમાં ભારે રોષ અને અસંતોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ માંગ કરી છે કે ગામમાં થયેલા તમામ વિકાસના કામોની ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે.
હું મેસવાણ ગામનો ઉપસરપંચ છું, ભૂપતભાઈ ભાણભાઈ બાબરિયા મારા નામ. અવારનવાર મેં તાલુકામાં અને જિલ્લામાં ઘણીવાર અરજી કરી, ફરિયાદ કરી કે મેસવાણ ગામમાં અતિ ભ્રષ્ટાચાર થાય છે. પહેલેથી આજ 6 મહિનાથી એક ધારો હું બધે ટીડીઓ પાસે ગયો, ડીડીઓ પાસે ગયો, જિલ્લા પ્રમુખ પાસે ગયો, વારંવાર ફરિયાદ કરવા મેસવાણમાં કોઈ જાતનું નિરાકરણ કરતા. હાલમાં મારા ગામમાં મેટ્રો ઓલા સિમેન્ટ રોડ પાદરની અંદર બનાવે છે, ફર્સ્ટ ક્લાસ બને છે, તોય તાલુકામાંથી મારું ગામનું કામ રોકાવટ કરે છે. તે તાલુકાના જ માણસો છે અને અવારનવાર ફરિયાદ કરી કેટલો ભ્રષ્ટાચાર થયો. મેસવાણમાં સિલટેક્સને ટાંકીઓ આવી, એક એક ટાંકીની 60-60 70-70 હજાર રૂપિયા કિંમત છે. ત્યાં ટાંકી નથી કે ત્યાં સ્ટેન્ડે નથી. બીજું કે અમારા ગામમાં સિટી લાઇટ આવી હતી, લાઇટમાં અતિ ભ્રષ્ટાચાર કર્યો છે. અવારનવાર ગમે એ ફરિયાદ કરીએ કોઈ અમારું સાંભળતું નથી. મેસવાણનો વિકાસ કેમ રૂંધે, કેના કારણે રૂંધાય એ અમને ખબર પડે. 6 મહિનાથી અમે એક ધારા એક ધારે મીડિયામાં વાત કરીએ, તાલુકામાં કરીએ, જિલ્લામાં કરીએ, અમારું કોઈ સાંભળતું નથી ને સાંભળવાનું છે નહીં. અત્યારે અમારું કામ રોકાયું છે, કેનીએ રોકાયું મને ખબર હતી, પણ મેસવાણમાં અટાણે આખું ગામ હેરાન થાય, પાદરની અંદર કામ બંધ છે.
GDC NEWS સાથે શોભના બાલસ, કેશોદ.